નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતની ખબરની અંદર. ગુજરાતની અંદર જોવા જઈએ તો હાલ મિત્રો વાતાવરણ છે એકદમ ક્લિયર છે. કોઈ પણ વરસાદને લઈને મિત્રો છેલ્લા 2 દિવસથી આગાહી નથી, પરંતુ જે શ્રીલંકાની અંદર, તમિલનાડુની અંદર જે વાવાઝોડું હતું તે મિત્રો આજથી હવે નબળી પડી રહ્યું છે, પરંતુ તે પહેલાં મિત્રો ભારે તારાજી મચાવી છે. શ્રીલંકાની અંદર આશરે 150 જેટલા લોકોના મોત થયા છે અને ભારતની અંદર પણ 3થી 4 લોકોના વાવાઝોડાને કારણે, દીતવા વાવાઝોડાને કારણે મોત થયા છે. આ બાજુ મિત્રો જોવા જઈએ તો ખાસ કરીને અરબી સમુદ્રમાં પણ હવે ભેજ આવી ચૂક્યો છે. એક બાજુ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સનો ભેજ આવી રહ્યો છે, જેને લઈને મિત્રો આ મહિનાની અંદર એટલે કે ડિસેમ્બર મહિનાની અંદર ગુજરાતની અંદર બે વખત વાતાવરણની અંદર પલટો આવશે, જેમાં પહેલો રાઉન્ડ છે 8થી 10 તારીખની અંદર આવશે, જેની અંદર ગુજરાતની અંદર વરસાદને લઈને અને ખાસ કરીને વાદળછાયા વાતાવરણને લઈને આગાહી કરવામાં આવી છે. તો બીજો રાઉન્ડ છે એ 20 તારીખથી લઈને 25થી 28 તારીખ સુધીની અંદર આવી શકે છે અને જેને લઈને પણ મિત્રો છાટાછૂટી થાય અને ક્યાંક ક્યાંક વરસાદ પડે તેવી શક્યતા મિત્રો જોવા આવેલી છે. આજના વિડીયોમાં આપણે મિત્રો વાત કરવાના છીએ ખાસ કરીને 44,000ની સહાય છે. હજુ પણ કેટલાક લોકોના ખાતામાં આવવાની શરૂ નથી થઈ, કેટલાક લોકોના ખાતામાં આવવાની શરૂ થઈ ગઈ છે. તો આ તમામ લોકોના ખાતામાં પૈસા છે એ ક્યારે આવશે અને કેવી રીતે આવશે તેને લઈને વાત કરશું. સાથે સાથે ઠંડીનો હવે જોરદાર મિત્રો રાઉન્ડ આવવાનો છે, તો તેને લઈને પણ વાત કરશું. તો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Gujarat Ni Khabar પર આપ નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો અહીં તમે જોઈ શકો વાવાઝોડાની અસર એકદમ પૂરી થઈ ગઈ છે અને અમારા અંબાલાલ પટેલે કીધું હતું કે જેવું વાવાઝોડું છે એ થોડુંક આગળ વધશે તો તેનો ભેજ છે કેટલોક છે એ ગુજરાત તરફ આવી શકે છે અને તેની હિસાબે મિત્રો દક્ષિણ ગુજરાત છે, અંબાલી સુધીના ભાગો છે, મધ્ય ગુજરાત છે, તો ત્યાં વરસાદ જોવા મળી શકે છે. તો આજના દિવસે મિત્રો ફરી એક વખત અહીંયા તમે જોઈ શકો છો ધુમ્મસવાળું વાતાવરણ છે એ ગુજરાતની અંદર વાવાઝોડાને કારણે જોવા મળે તેવી શક્યતા જોવા મળી રહી છે. આ સિવાય 3 તારીખે એક જોરદાર મિત્રો અહીંયા તમે જોઈ શકો છો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની હવા આવી રહી છે. સાથે સાથે મિત્રો આ હવા પણ ભેગી રહી છે. તો 3 તારીખે મિત્રો, 2 તારીખે એટલે કે આજે અને આવતીકાલે મિત્રો ખાસ કરીને વાતાવરણ છે થોડું ધુમ્મસમય બની શકે છે. ત્યારબાદ મિત્રો ધીમે ધીમે જે વાવાઝોડું છે જે બંગાળની ખાડીમાં બન્યું હતું, હવે મિત્રો છે એ આગળ વધી અને અરબી સમુદ્ર તરફ મિત્રો આવી રહ્યું છે, એટલે કે તેનો ભેજ આવી રહ્યો છે. તો આ ભેજને કારણે ગુજરાતની અંદર જોવા જઈએ તો ખાસ કરીને 6 તારીખની આસપાસ આ તમામ ભેજ અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને તેને કારણે ગુજરાતની અંદર વરસાદ જોવા મળશે. અહીંયા તમે જોઈ શકો 6 તારીખનો મેપ અને 7 તારીખનો મેપ, ધુમ્મસમય વાતાવરણ, વાદળા જોવા મળશે અને તેની હિસાબે જોવા જઈએ તો ક્યાંક ક્યાંક મિત્રો અહીંયા તમે જોઈ શકો છો 7 અને 8 તારીખની આસપાસ તમે જોઈ શકો છો ખાસ કરીને વરસાદને લઈને મિત્રો આગાહી કરવામાં આવી છે અને તમે જોઈ શકો એકદમ ક્લિયર પણ બતાવવામાં આવી રહ્યું છે જે વરસાદના વાદળો છે અને જેને લઈને જ મિત્રો વરસાદની આગાહી 8 તારીખની આસપાસ જોવા મળી રહી છે. જો કે મિત્રો આજની અપડેટ છે, પણ આ ભેજને કારણે મિત્રો વરસાદ જોવા મળશે. સાથે સાથે અંબાલાલ પટેલે એવું પણ કીધું હતું કે ખાસ કરીને 20 તારીખની આસપાસ ફરી એક વખત બંગાળની ખાડીની અંદર અથવા અરબી સમુદ્રમાં વાવાઝોડું બની શકે છે. તો અહીં તમે જોઈ શકો, ખૂબ જ મોટી માત્રાની અંદર મિત્રો અરબી સમુદ્ર, હિન્દ મહાસાગર છે, બંગાળની ખાડી છે, એની અંદર ભેજ આવી ચૂક્યો છે અને તેની હિસાબે જોવા જઈએ તો આગામી સમયની અંદર બંગાળની ખાડીની અંદર ફરી એક વખત વાવાઝોડું છે એ બની શકે છે અને તેને કારણે લગભગ મિત્રો આ મહિનાના 20 તારીખની આસપાસ વરસાદ જોવા મળી શકે છે. સાથે સાથે એવું પણ કહેવામાં આવ્યું છે કે જોરદાર હિમાલયની અંદર ભારે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે, જેને લઈને ઉત્તર ભારતની અંદર ભારે બરફ વરસાદ થશે અને હાડ થીજાવી નાખે તેવી ઠંડી છે એ હિમાલયની અંદર જોવા મળશે. તમે 15 તારીખ સુધીમાં જોઈ શકો છો, ખાસ કરીને વાદળ છે કે મિત્રો હાલ ભારેથી અતિ ભારે વરસાદ થાય તેવી કોઈ શક્યતા દેખાતી નથી, એટલે કે ભારે વરસાદને લઈને ચિંતા કરવાની જરૂર નથી. તાપમાનની જો વાત કરીએ તો અહીંયા મિત્રો તમે જોઈ શકો, વહેલી સવારનું તાપમાન છે એ આજના દિવસે 17.5 ડિગ્રી, એટલે કે ખાસ કરીને કોટ પહેરવાની જરૂર પડે તેવી શક્યતા લાગતી નથી. નલિયાની અંદર તાપમાન છે એ થોડુંક નીચું જાય તેવી શક્યતા જોવા મળી રહી છે અને બપોરનું તાપમાન છે એ તમે જોઈ શકો 27, 28, વધીને 30 ડિગ્રી સુધી તાપમાન છે એ જોવા મળી રહ્યું છે. કચ્છની અંદર નીચું તાપમાન જોવા મળી રહ્યું છે. 3 તારીખથી ધીમે ધીમે ઠંડીનો રાઉન્ડ વધશે. અહીંયા તમે જોઈ શકો 14 ડિગ્રી સુધી તાપમાન છે એ નીચું જઈ રહ્યું, એટલે કે હવે મિત્રો ઠંડીની શરૂઆત થશે. અહીંયા તમે જોઈ શકો ખાસ કરીને 14 ડિગ્રી, 5 તારીખે પણ 14-15 ડિગ્રી, એટલે કે 14-15 ડિગ્રીની વાત અહીંયા મિત્રો જોવા મળી રહી છે. અહીંયા તમે જુઓ 7 તારીખથી 13-14 ડિગ્રી છે એ જોવા મળે, એટલે કે ખાસ કરીને ઠંડીની પ્રમાણ હવે ધીમે ધીમે વધતું જશે. બપોરની અંદર પણ તમે જુઓ તાપમાન જે 30 ડિગ્રી હતું તેની જગ્યાએ 24-25 ડિગ્રી જોવા મળી રહી, એટલે કે આવતા અઠવાડિયાથી ઠંડીનો રાઉન્ડ છે એ શરૂ થાય, પણ લાંબો વધારે ઠંડીનો રાઉન્ડ આવે એવી શક્યતા મિત્રો દેખાતી નથી. એટલે કે નોર્મલ છે એ મિત્રો ઠંડીનો ચમકારો છે હવે ધીમે ધીમે વધવાનો છે અને ખાસ કરીને ડિસેમ્બરના અંડુ સુધીની અંદર ભારે ઠંડી પડે તેવી શક્યતા મિત્રો જોવા મળી રહી છે. આ સિવાય 44,000ને લઈને મિત્રો ઘણા વિસ્તારમાંથી આપણને કોમેન્ટ આવી રહી છે કે આ વિસ્તારમાં પૈસા જમા થઈ ગયા, તો હજુ પણ મિત્રો તમારા ખાતામાં 44,000 જમા થઈ ગયા હોય, કયા તાલુકા કયા ગામમાં જમા થયા તો જરૂરથી કોમેન્ટ કરજો. ઘણા લોકોના ખાતામાં જમા છે એ થઈ ગયા છે, નહીં જમા થયા હોય મિત્રો સોમવારથી આજથી ફરી એક વખત ટ્રાન્ઝેક્શન ચાલુ થશે અને જણાવવામાં આવી રહ્યું છે કે લગભગ મિત્રો 70થી 80% જેના ફોર્મ અગાઉ ભરાઈ ગયા છે તેવા કયા લોકોના પૈસા છે એ મિત્રો આ અઠવાડિયાની અંદર જ શનિવાર સુધીની અંદર તમામ લોકોના ખાતામાં આવી જાય તેવી હાલ મિત્રો શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. જો તમારા ખાતામાં આવી ગયા હોય તો જરૂરથી અમને કોમેન્ટ કરજો, જેથી બીજા વિસ્તારમાં પણ ખબર પડી શકે. તો આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.